Gujarat સરકાર દ્વારા હાલમાં ચાલી રહેલા રેશન કાર્ડનું ઈ કેવાયસી તત્કાલિક પૂર્ણ કરાવવા બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગની અને ડીસા તાલુકા મામલતદાર શ્રીની નાગરિકોને કરાઈ અપીલ. ડીસા તાલુકાના તમામ નાગરિકોને જણાવવાનું કે રેશન કાર્ડ ધારકોમાં નામ ધરાવતા તમામ નાગરિકોનું ઈ કેવાયસી કરવાની કામગીરી હાલમાં કરવામાં આવી રહી છે. તાલુકાના નાગરિકો ગ્રામ પંચાયત ખાતે, વીસીઈ, સ્થાનિક પોસ્ટ વિભાગના કર્મચારી, મામલતદાર કચેરી ખાતે પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે તથા કોઈપણ લાભાર્થીઓ 5 વર્ષથી નાના બાળકોના પણ પોતાનું ઈ કેવાયસી આંગણવાડી ઘટક પર કરાવી શકે છે. આ ઉપરાંત નાગરિકો ઘરે બેઠા self eKYC my ration app દ્વારા પણ કરી શકે છે. જે નાગરિકોને પોતાનું ઈ કેવાયસી કરાવવાનું બાકી છે તેઓ વહેલી તકે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઉપરોક્ત જગ્યા ઉપર ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને જે રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી બાકી છે તેઓને સત્વરે ઈ કેવાયસી કરાવી લેવા તાલુકા મામલતદાર શ્રી ડીસા દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે. અહેવાલ નરેશ ડી વ્યાસ, બનાસની પુકાર ન્યૂઝ, બનાસકાંઠા.
ડીસા તાલુકા મામલતદાર તરીકે સાહેબ, આપ જે અત્યારે કેવાયસી ઝુંબેશ ચાલી રહી છે એ બાબતમાં આપ પબ્લિકને શું સંદેશો પહોંચાડો છો?
આપણે ડીસા તાલુકાની અંદર એનએફએસ કાર્ડની અંદર ડીસા ગ્રામ્યની અંદર 48,228 કાર્ડ અને 2,60,375 જનસંખ્યાના એ પૈકી 47,969 કાર્ડ અને 2,32,198 જનસંખ્યાના એનએફએસ કાર્ડનું ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયેલ છે અને બાકી 259 કાર્ડ અને 28,147 જનસંખ્યાનું ઈ કેવાયસી બાકીમાં હોય. હાલ આપણે દુકાનદાર મારફતે સૂચના આપવામાં આવી છે કે ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે અને ગ્રામ પંચાયતની આપણે પોસ્ટ મારફતે ઈ કેવાયસી પૂરજોશમાં ચાલી રહ્યું છે. આપણે 90% એનએફએસ કાર્ડનું ઈ કેવાયસી પૂર્ણ કરી દીધું છે, 10% બાકી રહ્યું છે, એ આ માસની અંત સુધીમાં પૂર્ણ થશે.
લાભાર્થીઓને કહેવું છે કે સાહેબ, 5 વર્ષથી નીચેના બાળકોનું કેવાયસી થતું નથી, તો તે માટે કોઈ
એટલે એના માટે આપણે આઈસીડીએસમાં કીટ ચાલુ કરી છે આધાર કાર્ડની અંદર, એટલે એ આધારે એનું આધાર કાર્ડ પૂર્ણ થઈ જાય તો એ આધારે એનું ઈ કેવાયસી થઈ જશે.